ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માંગની કૃપાથી શુક્રવારનો દિવસ આ 6 રાશિઓ માટે લાવ્યો છે ખુશીઓનો ભંડાર. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો વૈવાહિક સુખમાં વધારો થશે. ધાર્મિક કાર્યો અને સંપત્તિની જાળવણી પાછળ ખર્ચ વધશે. આસપાસ વધુ દોડધામ થશે. સારી સ્થિતિમાં રહો. ગુસ્સાની ક્ષણો અને તૃપ્તિની ક્ષણો હશે. પિતાને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. તમે તમારા પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. બિનજરૂરી ગુસ્સા પર નિયંત્રણ રાખો. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો દિવસ લાભદાયી સાબિત થશે અને તમે કોઈ જૂના રોગમાં એકદમ આરામદાયક અનુભવ કરશો. વધુ પડતો ખર્ચ અને સ્માર્ટ નાણાકીય આયોજન ટાળો. તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય તણાવ અને ચિંતાનું કારણ બની શકે છે. તમારે તમારી રોમેન્ટિક કલ્પનાઓ પર વધુ ધ્યાન આપવાની જરૂર નથી, કારણ કે તે આજે સાકાર થઈ શકે છે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો તમારું ગુસ્સે વર્તન સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. જો તમે પ્રવાસ પર જઈ રહ્યા છો તો તમારી કિંમતી વસ્તુઓનું ધ્યાન રાખો, ચોરી થવાની સંભાવના છે. ખાસ કરીને આજે તમારા પર્સનું ખાસ ધ્યાન રાખો. તમારો થોડો સમય બીજાને આપવા માટે આ સારો દિવસ છે. આ સુંદર દિવસે તમારી પ્રેમ સંબંધિત બધી ફરિયાદો દૂર થઈ જશે. કર્ક રાશિ વિશે વાત કરીએ તો ખુશ રહો, કારણ કે સારો સમય આવવાનો છે અને તમે તમારામાં વધારાની ઉર્જાનો અનુભવ કરશો. ચંદ્રની સ્થિતિને કારણે આજે તમારા પૈસા બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ થઈ શકે છે. જો તમે પૈસા બચાવવા માંગતા હો તો તમારા જીવનસાથી અથવા માતા પિતા સાથે તેના વિશે વાત કરો. તમારા પરિવારના સભ્યો નાની બાબતમાં મોલહિલમાંથી પર્વત બનાવી શકે છે. સિંહ રાશિ વિશે વાત કરીએ તો ધ્યાન અને યોગ તમારા માટે માત્ર આધ્યાત્મિક જ નહીં પરંતુ શારીરિક રીતે પણ ફાયદાકારક સાબિત થશે. જે લોકો અત્યાર સુધી વિચાર્યા વગર પૈસા વેડફતા હતા તેમને આજે પૈસાની જરૂર પડી શકે છે અને આજે તમે જીવનમાં પૈસાનું મહત્વ સમજી શકો છો. કન્યા રાશિ વિશે વાત કરીએ તો તમારી અંગત સમસ્યાઓ તમારી માનસિક શાંતિને ખલેલ પહોંચાડી શકે છે. માનસિક દબાણથી બચવા માટે કંઈક રસપ્રદ અને સારું વાંચો. આ રાશિના પરિણીત લોકોને આજે તેમના સાસરિયાઓ તરફથી આર્થિક લાભ મળવાની સંભાવના છે.
તમારા મિત્રો અથવા સંબંધીઓને તમારા નાણાકીય કામ અને પૈસાનું સંચાલન કરવા દો નહીં, નહીં તો ટૂંક સમયમાં તમે તમારા નિયત બજેટથી વધુ આગળ વધશો. તુલા રાશિ વિશે વાત કરીએ તો રોગમાંથી ઝડપથી સાજા થવાની સંભાવના છે. મનોરંજક અને સુંદરતા વધારવામાં વધુ સમય ન ખર્ચો. તમારા બાળકો સાથે તમારો કિંમતી સમય પસાર કરો. આ શ્રેષ્ઠ મલમ છે. તેઓ અનંત સુખનો સ્ત્રોત સાબિત થશે. પ્રેમની શક્તિ તમને પ્રેમ કરવાનું કારણ આપે છે. આજે તમારી પાસે તમારી કમાણી ક્ષમતા વધારવા માટે તાકાત અને સમજ બંને હશે. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો છૂટક વસ્તુઓનું સેવન ન કરવું, નહીં તો સ્વાસ્થ્યમાં પરેશાની થઈ શકે છે. પ્રોપર્ટી સંબંધિત લેવડ દેવડ પૂર્ણ થશે અને તમને ફાયદો થશે. તમારા મિત્રો અને પરિવારના સહયોગથી તમે નવા આત્મવિશ્વાસ અને સાહસથી ભરપૂર રહેશો. પ્રેમની દૃષ્ટિએ આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. વ્યવસાયિક રીતે તમને તમારા સારા કામ માટે માન્યતા મળી શકે છે. ધન રાશિ વિશે વાત કરીએ તો આજે તમારામાં ચપળતા જોવા મળી શકે છે. તમારું સ્વાસ્થ્ય આજે તમારો સંપૂર્ણ સાથ આપશે. દિવસ બહુ લાભદાયી નથી, તેથી તમારા ખિસ્સા પર નજર રાખો અને જરૂરી કરતાં વધુ ખર્ચ ન કરો. સંબંધીઓ સાથે તમારા સંબંધોને નવીકરણ કરવાનો દિવસ છે. તમે પહેલી નજરમાં જ કોઈના પ્રેમમાં પડી શકો છો. મકર રાશિ વિશે વાત કરીએ તો તમારો બાલિશ સ્વભાવ ફરીથી સામે આવશે અને તમે તોફાની મૂડમાં રહેશો. આજે તમને ઘણી નવી નાણાકીય યોજનાઓનો સામનો કરવો પડશે. કોઈપણ નિર્ણય લેતા પહેલા ફાયદા અને ગેરફાયદાને કાળજીપૂર્વક ધ્યાનમાં લો. મિત્રો સાથેની સાંજ ખૂબ જ આનંદદાયક અને હાસ્યથી ભરેલી રહેશે. પ્રેમનો પ્રવાસ મધુર પણ ટૂંકો રહેશે. કુંભ રાશિ વિશે વાત કરીએ તો અતિશય આહાર ટાળો અને તમારા વજન પર નજર રાખો. મિત્રોના સહયોગથી નાણાકીય સમસ્યાઓનો ઉકેલ આવશે. આજે તમારામાં ધૈર્યની કમી રહેશે, તેથી ધીરજ રાખો, કારણ કે તમારી કડવાશ તમારી આસપાસના લોકોને દુઃખી કરી શકે છે. તમે તમારા પ્રિયજનથી દૂર હોવ ત્યારે પણ તેની હાજરીનો અહેસાસ કરશો. ટૂંકા અથવા મધ્યમ ગાળાના અભ્યાસક્રમોમાં નોંધણી કરીને તમારી તકનીકી ક્ષમતાઓમાં વધારો કરો. મીન રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ આનંદ અને આનંદથી ભરેલો રહેશે, કારણ કે તમે જીવનને સંપૂર્ણ રીતે જીવશો.
આજે તમારે તમારા પૈસા ખર્ચવાની જરૂર નહીં પડે, કારણ કે ઘરના કોઈ વડીલ આજે તમને પૈસા આપી શકે છે. બાળકો ભવિષ્યનું આયોજન કરવાને બદલે ઘરની બહાર વધુ સમય વિતાવીને તમને હતાશ કરી શકે છે. તમારા પ્રિયજનનો અનિશ્ચિત મૂડ તમને પરેશાન કરી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.